હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું ઉત્તરાયણ સ્પેશિયલમાં એકદમ રસભરી, રસીલી અને કુરકુરી જલેબીની રેસીપી. તો ફ્રેન્ડ્સ, જલેબી તો બધાની ફેવરેટ જ હોય છે, પણ તેને બનાવવું ખૂબ જ મુશ્કેલ હોય છે. તો આજે આપણે ફક્ત દસથી પંદર મિનિટમાં એકદમ ઇઝી રીતે ઇન્સ્ટન્ટ જલેબી બનાવીને તૈયાર કરીશું ઇઝી મેથડ સાથે. તો ફ્રેન્ડ્સ, હવે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વીડિયો ગમે તો લાઇક કરજો. ચાલો રેસીપી શરૂ કરીએ. તો જલેબી બનાવવા માટે મેં સૌથી પહેલાં એક કપ મેદો લીધો છે. મિક્સિંગ બાઉલમાં તેને એડ કરી લઈશું. સાથે એક ચમચી આપણે ઘી એડ કરીશું અને વિસ્કરની મદદથી સારી રીતે તેને પણ મિક્સ કરી લઈશું. હવે આપણે બેટરમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને તેને સારી રીતે મિક્સ કરતા જવાનું છે. આપણે જરૂર લાગે એટલું પાણી એડ કરીશું અને સાથે જ તેને મિક્સ કરતા રહીશું. એકસાથે આપણે બધું પાણી એડ નથી કરવાનું. તો મિક્સ કરતા જઈશું અને પાણીની જરૂર લાગે એમ પાણી એડ કરીને આપણે આ રીતનું સ્મૂથ બેટર બનાવીને તૈયાર કરવાનું છે. તમે જોઈ શકો છો, આપણું એકદમ પરફેક્ટ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ઢાંકીને તેને ચારથી પાંચ મિનિટનો રેસ્ટ આપી દઈશું. ચાસણી બનાવવા માટે એક તપેલી લઈશું, તેમાં આપણે પાણી એડ કરવાનું છે. અહીંયા બે કપ જેટલું પાણી એડ કરી લીધું છે. હવે આપણે દોઢ કપ જેટલી ખાંડ એડ કરીશું. તો બે કપ પાણી સાથે આપણે દોઢ કપ ખાંડ એડ કરવાની છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ રાખીને તેને સારી રીતે ચાસણીને આપણે કૂક થવા દેવાની છે. તો હવે આપણે તેમાં એક પિંચ જેટલો ફૂડ કલર એડ કરી લઈશું. તમે અહીંયા કેસરના તાંતણા પણ એડ કરી શકો છો, સાથે ઇલાયચી પણ તમે એડ કરી શકો છો. મેં અહીંયા ઇલાયચી એડ નથી કરી. હવે આપણે સારી રીતે તેને મેળવી લઈશું. તો હવે આપણે ચાસણીને સારી રીતે ઉકળવા દેવાની છે. તો આ રીતે આપણે તેને હલાવતા જઈશું વચ્ચે વચ્ચે અને સારી રીતે તેને ઉકળવા દઈશું. તો તમે જોઈ શકો છો, અહીંયા ચાસણી આપણી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે એક તાર બે તાર કંઈ નથી કરવાનું. આપણે ચાસણી થોડી ચીપચીપી થાય ત્યાર સુધી તેને કૂક કરવાની છે. તો ચાસણી બનીને તૈયાર થઈ ગઈ છે. ત્યાર સુધી આપણું બેટર પણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણું બેટર એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. સારી રીતે ફર્મેન્ટ પણ થઈ ગયું છે. હવે આપણે તેમાં સોડા એડ કરીશું. તો મેં અહીંયા અડધી નાની ચમચી જેટલો બેકિંગ સોડા એડ કર્યો છે. તમે તેની જગ્યાએ ઈનો પણ એડ કરી શકો છો. થોડું પાણી એડ કરીને સારી રીતે ફરીથી મિક્સ કરી લઈશું. બેટર આપણું થોડું લાઇટ થાય ત્યાર સુધી આપણે તેને મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, બેટર પણ આપણું સારી રીતે તૈયાર થઈ ગયું છે. સાઈડમાં રાખી દઈશું અને ચાસણીમાં ક્રિસ્ટલ ના પડે એ માટે આપણે તેમાં અડધું લીંબુનો રસ એડ કરી લઈશું.
ચમચાથી તેને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો ચાસણી આપણી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આ રીતની સોડાની બોટલ લીધી છે જલેબી પાડવા માટે. એમાં આપણે બેટર એડ કરી લેવાનું છે. તમે એની જગ્યાએ પ્લાસ્ટિકની બેગ પણ લઈ શકો છો, દૂધની થેલી પણ લઈ શકો છો. મેં અહીંયા બોટલ લીધી છે. મેં સોડાની બોટલને સારી રીતે વોશ કરીને લઈ લીધી છે. તેમાં આપણે બેટરને એડ કરી લઈશું. ઢાંકણાની અંદર મેં અહીંયા નાનું કાણું કરી દીધું છે, તો ઢાંકણું બંધ કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા બેટર પણ ફિલ કરી દીધું છે. તો આપણે જલેબી પાડી લઈશું. હવે તેલ પણ સરસ રીતે ગરમ થઈ ગયું છે, તો તેમાં જ આપણે જલેબી પાડી લેવાની છે. આ જ રીતે બસ આપણે ગોળ ગોળ ફેરવતા જવાનું છે. જલેબી આપણે આપ બની જશે અને તરીને ઉપર પણ આવી જશે. તમે વિડીયોમાં જોઈ શકો છો, મેં અહીંયા ખાલી રાઉન્ડ રાઉન્ડ કર્યું છે અને જલેબી આપણી તળાઈને ઉપર પણ આવી ગઈ છે. તો બસ આપણે આ જ રીતે કરવાનું છે. તો અહીંયા મારી પણ જલેબી એકદમ પરફેક્ટ નથી બની, પણ તો પણ એકદમ સરસ એવી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને બંને સાઈડથી ક્રિસ્પી અને થોડો કલર ચેન્જ થાય ત્યાર સુધી આપણે તેને ફેરવતા જઈને ફ્રાય કરવાની છે. તો ગેસની ફ્લેમ આપણે લો રાખીશું. લગભગ ચારથી પાંચ મિનિટ સુધી કે તેનાથી થોડું વધુ આપણે જલેબીને ફ્રાય કરવાની છે. તેને સારી રીતે એકદમ ક્રિસ્પી અને કુરકુરી થાય ત્યાર સુધી આપણે તેને ફ્રાય કરવાની છે. તો તેને ફ્રાય થવા દઈશું. તો અહીંયા પાંચથી છ મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે જલેબીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેને ચીપિયાની મદદથી બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ બની છે. હવે આપણે તેને ચાસણીના અંદર ડીપ કરી લઈશું. તો બધી જ જલેબીને આપણે ચાસણીના અંદર ડીપ કરી લેવાની છે. સાથે જ મેં અહીંયા બીજી જલેબી પણ કઢાઈમાં એડ કરી લીધી છે. તેને પણ સેમ રીતે આપણે ફ્રાય કરી લઈશું. અને અહીંયા આપણી જલેબી પણ સરસ એકદમ રસીલી બની ગઈ છે. તો હવે આપણે તેને પણ બહાર કાઢી લેવાની છે. છે ને ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી રીત અને એકદમ ઇઝી રીતે આપણી જલેબી બનીને તૈયાર થઈ ગઈ છે. સેમ રીતે આપણે આ જલેબીને પણ બહાર કાઢીને ચાસણીની અંદર એડ કરી લઈશું અને આ જ રીતે આપણે બધી જ જલેબીને એકદમ ક્રિસ્પી અને ફ્રાય કરી લઈશું અને તેને એકદમ સરસ રીતે ચાસણીના અંદર ડીપ કરીશું, જેથી એકદમ રસીલી બનીને તૈયાર થઈ જાય. તો ફ્રેન્ડ્સ, હવે આપણે તેને સર્વ કરીશું. તમે જોઈ શકો છો કે એકદમ રસીલી અને એકદમ ક્રિસ્પી અને કુરકુરી આપણી જલેબી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી રીત છે. તો રેસીપી કેવી લાગી એ કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને જો ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નીચે આપેલ બેલ આઇકોનને પ્રેસ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો અને બધાને હેપી ઉત્તરાયણ.